સમય બનાવો તો તારા જેવી જોગણી બનાવો હો માં. દુનિયા ટગર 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 જોઈ રહી હોય, જે દાડ દુઃખની વેળા આવી હોય એ દાડ ભગવાન ઊભો ઊભો તમાશા જોતો હોય અને એ દાડ અંદરથી ઓસકો પડ્યો હોય તો જઈ મારા નારોલાની જોગણી ચો જતી રહી. મળી દુનિયા દુશ્મન ઓગણી કરી જાય, ડાબા હાથે ઓગણી કર, કરણભાઈના જમણા હાથે લકવો પાડો તો તારા જેવી જોગણી પાડો માં. અને એ દાડ મઢમાંથી તું બેઠી હોય ને બેઠી બેઠી ટગર ટગર જોઈ રહી હોય, બોલો મારા દીકરા, તને ઓગણી કરી છે, તને વગર ઓકરનો લાફો માર્યો છે, અને એ દાડ હું લાફો તને ખાવા દીધો હોય, પણ હવે તું જો, હવે તું જો, દુનિયાના ડોક્ટર ઇના ઘેર ગોડા ના કરું તો માતા ગોમ જતી રહેતી હોય. લીલી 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 ના ઘેરમાં, લીલી ના ઘેરમાં, લીના મોર બોલે મારી જોગણી ના રાજમાં. લીલી ના ઘેરમાં, લીલી ના ઘેરમાં, લીના મોર બોલે મારી જોગણી ના રાજમાં. એ બાર બાર મોલખ મોરી વરી, ચૌદમો મોલખ જોરા મોરી. એ બાર બાર મોલખ મોરી વરી, તેરમો મોલખ જોરા મોરી.
મામા. દાગીના વાળી વાત. માં.
જો ગમે
મામા.
તો
માડી માડી.
મારો હાઈકોર્ટનો ભગવાન હાજર.
માડે માડે.
મારો જોગણીનો ધર્મ આદર છે ભાઈ.
મામા.
તે વેળા મારી છે તો કવેળા કોઈ નહીં કરી જાય ભાઈઓ.
માડે માડે.
આવું ચોઘડીએ નારોલાની માતા પૂછું, મારો દેવનો ધર્મ આવું કે છે ભઈલા.
મામા. માડે.
તે પળ બોલતી છે
મા. માડે.
જોડે મારો.
માડે માડે.
તે નરેશ,
મા.
હું મારું બોલેલું પાર પાડી દીધું.
પાડ્યું માડે.
હું મારું બોલેલું પાર પાડી દીધું.
પાર પાડ્યું. માડે.
એ દાડાની વેળા જુદી હતી, એ દાડાનો સમય જુદો હતો, એ દાડાની પળ જુદી હતી. જયદીપસિંહ, આવું વનરાજસિંહ માતા પૂછું.
મામા. માડે.
અન ચોઘડિયું મારું છે અપા, તમારી બકલા માતા ધૂણતી છું અને વેળા નરેશ લખવા આવી છું.
મામા. માડે.
પળ બોલતી હશે, પળે મારો દેવનો ભગવાન વેળા લખતો હશે ભાઈ.
મામા.
ચોઘડિયા હું નારોલાની માતા ધૂણતી છું ભયા.
માડે.
તે બોલીને કોઈ દાડો બીજું મારો શિવજી નહીં બોલે ભઈલો.
મામા.
આ ચોઘડીએ જોગણી આવું કહું છું ભાઈ.
માડે.
તે મને ઓળખો તો જોગણી છું ભાઈ, નકર અરુણભાઈ મને જુલિયાર બનતા વાર નહીં લાગે.
મા.
આવું મારો જોગણીનો ધર્મ કે છે ભાઈ.
અને દેવી, આ જોગણી એવું કે છે, ઓય તો કોરટે મારી છે, ઓય તો જજે હું છું, ઓય તો વકીલે હું છું, હું ધારું એ કરું ન જે ધારતા હોય હું રાજા છું, એનો પાડ્યા વના રહેતી નહીં રે. મારી મેલડી બોલતી હોય, આકાશ પાતાળ એક કરતી હોય, તું બોલતી હોય, દુશ્મનના ઘેર હોકડી ખખડાવતી હોય, આવતી હોય એટલે સૂરજને ઢોકતી હોય. આવજે આવજે મારી નારોલાની સરકારે આવો ન રે.
મા.
તે અરુણભાઈ,
માડે. મામા. માડે.
એટલે દાગીના એ લાઈ,
લાયા લાયા માડે.
ચોરાય લાઈ,
લાયા લાયા માડે.
મારો ગોઢીનો ધર્મ બનાવો આવું કુંડાળાની માતા પૂછું.
મામા.
તે મારો દારૂડિયો મેરડીનો ભગવાન આવું કે છે ભાઈ.
માડે.
માં.
એ દાડો એ વેળાએ જો ઘડીએ સમય જુદો હતો ભાઈ.
હાચું માં.
તે કુવાસી મારા મઢે વળી છે.
હાચું મારે.
ની માતાએ કોનો કોણ વાપર્યું છે લ્યા?
મામા.
આવું માતા પૂછું ભાઈ.
માડી.
તે જગતનું હોય લઈ જાય એ વાતો જુદી છે લ્યા.
હાચું. હાચું માં.
પણ
માડી.
મારા મઢે સેવક હોય અને એને કુલના ઘેર આવું બને, હું જોગણી જોઈ લઉં એવી અરુણભાઈ હું માતા નથી
હાચું માં. હાચું માં.
ભાઈ.
માડી.
એ દાડાની વેળા જુદી હતી, એ દાડાનો સમય જુદો હતો, એ દાડાની પળ જુદી હતી ભાઈ.
મામા.
એ દાડા એવું બોલી હતી કે ચોર ઘરમાં ઘરમાં જ છે, મારે દુનિયામાં હોધવા જાવો આવું માતા પૂછું ભાઈ.
માં. હાચું માં.
તે કરધણીઓ કોઈ ના નોમ લ્યો અરુણભાઈ, આવું બોલું છું. પછી ગોડી બનીને હું મેલડી એવું બોલી કરણભાઈ કે બરોબર 3.5 દાડા બની અને ખાટલો જીને પકડાવું એ મારો ચોર.
માં. માં.
તે બીજા દાડ નાશો તો નતો નાશો એ ગરધણીઓને ખબર, મન ખબર નહીં હો.
બોલો. હાચું.
તે બીજા દાડ ખાટલો પકડાયો પછી તો એ મોણહો કોઈ મોનવા તૈયાર.
માં. નહીં.
મૂકી દો હાથમાં દાડો બના અને જાતે એમ કે મેં લીધા તા તો હું મેલડી ધોણું છું લ્યા. કે મારો ગોડીનો પ્રભુ બકલા બનાવ, હું તમારી માતા છું. આવું બાપા મારો રોમ કે છે કરણભાઈ. હું તો ઘડીએ ગોડી દારૂડિયા માતા છું. સભાના મોટિયાળો હું જેવી દેખાઉં છું એવી નહીં ભાઈ. એ જગતનું જાદુ વનરાજસિંહ મારા કુંડાળો રાખું છું લ્યા. આવું મારો ગોડીનો ધર્મ કે છે. તે હું વાદીઓના વાદ પાડનારી માતા છું ભઈલા, હું વાદીઓનું દેરું છું ભાઈ.
માડી.
મારો મેલડીનો ધર્મ આવું બોલે છે.
માં.
સારું બનશે.
માં.
એ દાડ ચોરે મારા મઢે નમ્યો તો દાગીના મારા પાટે મેલ્યા હતા.
હાચું.
હું કહું છું તે હવે ચોરનું હું કરું એ ગરધણીઓને ખબર.
હાચું માં.
આવું એ દાડ જ બોલી હતી કે તમે કીધું મેં ચોર લાવી દીધો, તમે કીધું હું દાગીના લાવી દીધા, તો હવે ચોરનું શું કરવું એ મને ખબર પડતી.
હાચું માં.
આવું મેલડી કુશું ભાઈ.
મામા.
હે
માડી.
બોલો.
બોલો.
એ દાડાની વેળા એ દાડાના ચોઘડીએ ગરધણીઓ એવું બોલતા નરેશ, એ માણસો ભૂલી જાય, હું માતા નહીં ભૂલી જઉં
માં. માં.
એ મોણા ભૂલી જાવ, હું માતા નહીં ભૂલી જઉં લ્યા.
આજુ માડી.
એ દાડા તો ઘર છોડવા તૈયાર થયા હતા.
ક્યાં માડી?
હે, એ દાડ તો તમે ઘર છોડવા તૈયાર થયા હતા. આરો કુવાસી ઉપર આવતો હતો.
હાચું માં.
આજુમાં.
હે ભાઈ, તો એ દાડા એનું રોયેલું મેં જોગણીએ કોનું કોણ જોયું હશે ભાઈ,
હાચું.
આજુ માડી.
અને મેં હોભળ્યું હશે લ્યા.
માં માં.
આજુમાં.
હું કહું છું, પણ એ દાડા છેલ્લી વાર એવું બોલી હતી નરેશ કે મારી કુવાસી એમ કે હ કે દયા કરના છોડી મેલ તો છોડી મેલ્યો,
માડી. માં. માં.
આજુમાં.
અને મારી કુવાસી જેવું કે છે એવું હું કર્યો.
માડી માડી.
આજુ માડી.
આવું બોલી હતી છેલ્લા દાડા.
હાચું હાચું માં.
આજુમાં.
મારી કુવાસી નો રીહરો તો વળી જાય એટલે મારો ગોડીનો વળી જાય. હું નારોલાની માતા કુશું, મારો માતાનો ભગવાન આવું કે છે ભઈલા.
આજુ માડી.
માં માં.
આજુ માડી.
કુંડાળાની દારૂડિયા બાપા માતા આવું કહું છું.
માડી માડી.
માડી.
જો પડે બોલું છું તો પડે મારો પ્રભુ વેળા લખે છે લ્યા.
માડી.
આવું મારો દેવનો ધર્મ કે છે ભાઈ.
માડી માડી.
મા મા.
હવે મોણહોન હું કરું એ મોણહોન જોવાનું હો ભાઈ.
આજુમાં.
હું તો બોલી છૂટી વાસુ ભાઈ.
આ કોણ શું કરવાનું? થોડી ઉપાડો મારી તારી બુવાજી એવું કે થોડી મૂકવો છે મારી એવું કે
તો ઝપટી ઉપાડું કુવાસી બોલાય મારી કલમ પડે છોડી મેલું ભાઈ.
બેન કે વધાવો વધાવો માડી.
એક દોણો આમાંથી લઈ લ્યો વાસુભાઈ.
માડી.
આવું માતા કુસુમ
મા મા.
શિવ.
માડી.
દયાળી છે મારી તારી બુવાજી દયાળી છે એટલે બધું મારે તો એવું
છે માડી વધાવો. છે વધાવો.
હું તો બોલીને આવું છું ભાઈ.
આજુમાં.
મારી કુવાસી જેવું કે છે અરુણભાઈ એવું હું કર્યો.
આજુમાં.
એનો રીહરો તો વળી જહ તો મારો ગોડીનો વળી જહ ભાઈ.
આજુ આજુ.
એને મને ભરાયું તું ની કોનો કોનો સાંભળ્યું છે ભાઈ.
હાચું માં.
આજુ માડી.
આવું માતા કહું છું.
આજુમાં.
પણ ચોરને કે ફરી આવો ના કરતો, નકર જગતમાં જાગતી હશે ઊંઝી નહીં જઈ.
માં.
આજુમાં.
આ ધ્યાન રાખજે. હે, જગતમાં જાગતી હશે ઊંઝી નહીં જઈ. આ એ ધ્યાન રાખજે ભલા. આવું માતા કહું છું.
હા,
તે
માં.
વાસુભાઈ મારું આલે પૂરું નહીં થાય, મારું ગોડીનું લીધે પૂરું
નહીં થાય, નહીં થાય પણ
આજુ માડી.
નહીં થાય લ્યા ભાઈ.
તારી બુવાજી છે.
માડી.
મારું દેવનું અરુણભાઈ આલે પૂરું નહીં થાય ને મારા લીધે પૂરું નહીં થાય.
હાચું માં.
માં.
પણ દયાળી છું,
આજુ માડી.
માં.
હું દયા કર્યો આવું મારો ધર્મ બોલો છે.
માડી. માં માં.
મામા.
આવું ચોઘડીએ નારોલાની માતા
માડી માડી.
માડી.
તે
મા.
માં.
હજુ મારી કુંવરસી કે કલમ પડશે.
ખોટું
બોલો વેણ વધાવો વધાવો વધાવો
થઈ જ જાય ભાઈ, એમાં આગુ પાછું ના થાય.
માં માં
માડી.
એક એટલે ઉડાડે
બની રહ્યો.
બધી.
બની ગયો માં.
જો મારું જોગણીનું હવા શેર્યું,
માં
આ બધું.
મારું કુંડાળાની માતાનું જે થતું હોય
માં
આજુમાં.
હું ન્યારી નહીં છું.
હાચું માં
આજુમાં.
અન મારું મહારાજનું
માડે
આજુમાં.
જે થતું હોય કરી દેતું, એમાં હું માતા રાજી કહું છું.
માડે માં
અણ ગરુલિયા વના વર્યો નહીં પાછી આવું બોલું લ્યા,
માડે માડે
માડી.
આવું બોલું.
આ એટલે પૂછો.
માં
તો પૂછી લેજો
બદલ્યો.
એટલે બધું જાણે.
પછી તમારા બોલેલા બોલ તમે જાણો ભાઈ, તમે કોઈ લવે હો તે તમે જાણો.
હાચું માં.
માતા વાતમાં મૂકી બધી.
તમે શું બોલ્યા એ તમે જાણો.
હું માતા વાતમાં કશું નહીં, તમારા બોલ તમને ખબર હોય.
એ ટાઈમે બોલ્યા હતા.
બધી
મારો પેલા વાત
એટલે વાસુભાઈ 10 આલ્યા.
માં
દયા દયાળી છું, દયા કરું નાભીથી હસી આલું છું, કોઈ દાડો મારો પ્રભુ ના નહીં.
વિશ્વાસ તારો.
તમારી નજર મારા દીવો હશે તો મારી નજર તમારા ઉપર હશે ભાઈ. આવું માતા
તારા ચારે હાથ હોય ને પછી.
તે ભાવની ખુશી છું.
સાચું માં.